આ મારો સાબરકોઠો આ.
ધંધા પર નહીં લે, ધંધા પર નહીં.
એ એ મટુજી, એ મટુજી, એ મટુજી, એ
લે મળી જાય.
મટુજી, હા કોકી, એ મટુજી, હા કોકી યાર.
એક એ એ એ ઉભરો ઉભા રહો, ઉભા રહો.
અરે લડશો નહીં યાર, બધી પબ્લિક જુઓ છે યાર.
પબ્લિક તો જોહે, ઉભો થા, આઈ જો. અલ્યા ખબર તો પડવી જોવે કે પેલો અને લાફો માર્યો ને મને માર્યો. હે
ના ચાલે યાર.
અરે તારા જેવા શેઠોને ફેવડી નાખ્યા.
એક તું આ ગલ્લોમાં ગમે જવાન ફેરવી લે. કોઈ તારું તું તને કોઈ દેદોનમાં લેવા નહીં આયા અમે હોય પૈસા લે છે નહીં પૈસા વાળો
અલે ઓતા કોટા કરે કે રૂપિયા દે હેડ.
રૂપિયા એક આ નહીં, આ નહીં આલી જમીન
એ કે તું જમીન આવે તું તો બધું બાકી લઈ ગયા.
એક આલવું પડે, આલવું પડે બાકી.
હા, એક તાર આજે તો રોજ આવે તો હું તો ઉઠી ગયો લેવા.
અરે ઉઠી જોય કર, મારે તો આ જમીન આલી થી મતલબ
એક તાર રૂપિયા નહીં હાલવાના એમ કે.
ના મળે રૂપિયા. હેના રૂપિયા?
અલે લગાઈએ ઓછી છે લે હજી.
ઓહો લ્યો પાછી લગાવો.
લગાવો કે મટુજી, લગાવો ઓન હાલો, બરાબર નહીં હાલો. હું બી હેલ તમારા પાસે.
ઓ ને લાફો મુ ના તો એક મારો મારજો લ્યો મારો લાફો.
એક તો એક કોઈ કે હોય ને ને
અલે મટુજી, ના મારા યાર યાર.
એક એ આમાં હાખો એક તમે સમજો છો હું લ્યા.
ટોટીઓ ઠેકો નહીં લે હજી.
હે
અલે તું આમ તું શું લે?
ના એક મારો મારા હોમો તું આને મારે લ્યા.
અલે હા તારા ભાષણ બે લગાવી છે ને પાછું પૂછું છે મને.
હે લગાવો પાછી મને લગાવો.
અરે લાડી આલી
અલે એ કહું છું લે, લઈ જા લે.
હાથી હાથી.
મૂકી દે, મૂકી દે લ્યા. મને ખબર નહીં લ્યા કુના ઉપર હાથ ઉપાડ્યો છે. હે તાનો બોલતો નહીં લ્યા, એટલે હાથ નહીં ખાતો. હે ઉઠાય આ તારું ગલ્લું ફલ્લું ઉઠાય લે વધી લે.
અલે એ
હે વધી લે કર, ખાલી કરવાનું કર લે.
એ રતનબા,
આ તારો પડીકો એ લઈને નાહી તને પારી કૂટ્યો હમણાં હાલ. હે
એક ઉભો રહે. અલે પરીકો જમ તું ફેંકો રે? હા, પરીકો જમ ફેંકો રે?
તું તું વચ્ચેથી આ ગોડા. એ એ બેહી જા,
અરે પણ અરે ના લડવા દેવાય યાર. આ બધી પબ્લિક ગોડી કહેવાય છે જોઈ રહી.
ઓને વચ્ચે આ લાકડી નલ બેરો ફાટી જાય હમણાં. ઓને લઈ જાઓ આગો, નકે હોટી નર ઉપર ફાટી જાય હમણાં.
તું બેહી જા. અત્યારે ને અત્યારે ખાલી કર હેડ જગ્યા.
અરે નહીં કરાવું રતનબા, તમે હા કહો યાર.
અલ્યા ખાલી કરી દે. હું તો ના લ્યો, તું મારા હાવમાં પડે.
અલે પણ પૈસા આલ દે, પણ એમને બસ તું દાદાગીરી ના કરાય આપડે.
એક છે મને નહીં આલે વીસ રૂપિયા
એટલે બીજા બાકી છે પૈસા.
એ તો આલ્યું કમાય કમાય.
બોલ બોલ બોલ.
તમે મારા વીસ રૂપિયા વસૂલ કરી દો, મારો જી મારો ઓન.
એક તું સર આવું શું કર?
સારા તો નહીં યાર.
આ ગલ્લો કે તો બંધ ના કરાવ.
અરે યાર એવું નહીં કેતો, આલો ઓન આલો હજી આલો, હું કહું છું આલો.
એક કામ કરવું છે ઉતાવળ.
તું આ ભરીન ઉપર કશું નહીં કરું. હેટ.
એક
અલ્યા ઓને વેસી ખાધું હોત તો એમ થોત કે વેસી ખાધું લે, પણ તને આલીને તો તું તો અમારા હોમો પડ્યો.
એટલે હો બપોરે પણ એમને દાદાગીરી ના કરે એટલે ગલ્લા
બધી જ થહે દાદાગીરી આજ છે હું પાડ્યો.
પણ પૂછ કે શામ ઉપાડે પૂછ.
પૈસા દે લાફાના. હે ઓમ હેટ ઓમ
માર દેજે મારા હોમો.
અલ્યા યાર મટુજી એક દારૂ તમને લાખો
હેટ.
અલ્યા
આ સુધી કશું નહીં કર્યું પણ આજે કર્યું.
મેળવી ગયો યાર.
એક
હે
અલ્યા યાર ભમરા નહીં કરવું બધું. હા
એક તો તાર ટોટીઓ ઠેકો ને તું મને લાફા મારવા આવતી લે.
અલે આ કૂટ્યો હવે બે દાડા થઈ કૂટ્યો મતા આમ જતો રહે. હેટ બેસી જા કલાબો અને આ જગ્યા ખાલી કરી દે કાલે. હેટ ફટાફટ. અને આ જોવા બધું અમારે નાટક
એક ફાટી ના લાગે તો મારે લાગુ તારા ઉપર લે.
ના ફાટાઈ ફાટતું હે.
એક ફાટ ફાડ દે લે, લે ફાડી નાખે.
હવે ફાટ ના.
હમણાં તું પેલા
ના તું મને ફાડી નાખ લે.
એ રતનભાઈ રાગી રાગી બોલો, બધી પબ્લિક જોવા છે યાર.
હમણાં લઈ જરા તમારો લુગડો બુગડો ફાટી જાય રે હમણાં.
અલ્યા પેલા બાપુજી નું બબે હજાર ખાતું થાય છે, પેલો રંગલું ઈવાનો હરખડે છે, ઈવાનું ખાતું થાય છે, અને હું તને જમીન આલી તો મારું ખાતું કેમ ના થાય?
અરે એ રાગ બોલ, એ તો બે વ્યવહારી માણસ છે લ્યા.
બોલ. કેમ? ઓહો વ્યવહારી હતા છે તાની ઓન ઘર ના આલી દીધો ના ગલ્લી કરવા.
એ ગમે તે કરતા હોય પણ પૈસા ટાઈમ આલી દે છે લ્યા.
ઓ
એ તારી જગ્યા છે ને તોય ક્યાં છે એને ગામમાં કોઈ મેઠું નહીં આવતું એમ કે છે. હા આ એમ કે છે.
તને કોને આલ્યું આજ લગન કે?
અરે આ ગલ્લો મેઠાનો ભરેલો છે, આ લેવા જાય જરૂરત જ નહીં મારે.
અલ્યા મારે કોઈ ફૂંકી ખાવા નહીં, આ ડોહું આટલું મૂકી ગયું તું ઈ મોતાને ધંધો કરી આલ્યો કે તું કહીશ કે મેઠું ખાવા નહીં, તને હું મેઠું ખવડાવ્યું છે.
ઈમાં મારા પૈસા બાકી છે લ્યા હજી આપી દે ઓછા
અલ્યા આલ્યું તું આ ખાલી કર હેઠ, કોકના કન્યા રાતો રાતે વેચી તારા પૈસા આલ દઉં છું હેઠ.
એમ કે દો કે જેને પૈસા લે તાની જગ્યા ખાલી કરી કે
પૈસા જયારે મારા પર આવે ને તારા ખાલી છે નહીં થાય.
ના તું હમો પડી ગયો છે લ્યા, બોલાવો પેલા બાપુજી ની આલ્યા, પછી તારું ગલ્લું લઈને હેઠ, કોઈ ના જોઉં તું હેઠ.
પેલા બાકીના પૈસા પછી વાત બીજી.
મારી જગ્યા છે કરતો.
એક નહીં આલું તો શું કરે?
તો નહીં થાય ગલ્લું અહીંથી આઘું.
આ ફેંક દે લે હેઠ.
અલે યાર, અલે યાર ના,
લે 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 અલે
અલે એ અલે અલે હા કોકી યાર તમે. હાલો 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 હાલો.
પણ મરી જા લ્યા, મરી જા છોકરું લઈ જો લે પછી.
ઓહો એ ચાર પરીકોનો પાવર આવ્યો છે લ્યા, ચાર પરીકોનો પાવર ઈ માથું પડ્યો તો મેં મારું પણ ના.
લઈ જા છોકરું ઘેર લઈ જા ને માથા પડે તારા ઓથી લઈ જા.
એક આમ લ્યો, આ મારે તમારું કશું લેવું નહીં, આ મૂકી દીધું. તમે વાતી હેડ વન કરો, આ બધું લઈને હેડો.
પેલા પૈસા ને પછી વાત, તો ખોટથી જ વાત છે.
એક પૈસા તો નહીં જ મળે, આ તમે ખાલી કરીને હેડ વન કરજો.
એ ખાલી કઈ નાખેલા બાકીના પૈસા કોણ આલવા હે?
એ તો હાલ્યું, આ કેબિન નહીં રહો, તમે બધું હંગાતી પડી જશે.
એ કેબિન હોય ને આના બધું લઈ જાવ.
અલ્યા ખમીસ લાવ્યો તો ત્યાંથી ગુજરી મોની ત્રીસ રૂપિયાનું હે તું તો ફાડી નાખ્યું. હવે હું તને આલું? હું તું આટલું બધું નોમું ગણાવશે લે, હેનું નોમું થઈ ગયું?
અલે બટાકો નું હોત બાકી તો હું સલવી લ્યો કે ભાઈ બટાકો લઈ ગયો સાલ હે મારે.
હમ હમ
અલે પૂછો પાંચ હજાર થઈ જાય એમની તો પાંચ હજાર રૂપિયા.
કેટલા? અલ્યા આજે એને બાકી લેવા મોકલ્યો છે આજે. હા હેલા પાંચ હજાર કે છે લ્યા.
પૂછો તો
ઓ તને આ જગ્યા આલી, ઓને પીધેલો જોઈને તું સરાઈ નાખ્યું નોમું પાંચ હજાર કઈ નાખે ના.
એ કે તો શું લાગે છે હું જાય એમને લખી દીધા એમ કે.
એક તું તો આખી જિંદગી
એ રતનબા હાખો કે નહીં લે રોકમ હાખો યાર.
ઓહો આ દસ ફૂટ્યો. અલે તારું બૈરી હો હું કોઈને હેડ તું તું મને પકડે.
અમૂલ્ય એ ભાઈ શું વાત કરવાની આવે યાર?
અલે પેલા સોલ્લા લઈને જાવ હતી હેડ નેકળ.
હા જાઉં છું લા રીમરો માં રહું.
અરે હેડ હેડ, મને હાલ તારો હિસાબ હેડ બતાય, હું હું લઈ ગયો
હા જાઉં છું.
અરે તું મોનતો નહીં, હું પાંચ હજાર કે તો નહીં મોનતો.
છે. અલે નામોનું પાંચ હજાર હે ના પાંચ હજાર કોને રોજ સો સો રૂપિયા લઈને તો ગલ્લા કાઢું છું લેવા.
અરે તારા પ્લોટની તો કિંમત નહીં એટલી તો નોમું કઈ નાખ્યું છે, ખબર છે?
યા પણ હું આને રોજ યાર પૈસા આલીને હોય મોકલું છું.
એટલે પૂછો કે પણ પૂછો.
તું શું કર્યું પૈસા ને કે છે?
આ તો હું કિલો લઈ જાઉં એટલે બે કિલોના પૈસા લખે છે.
લ્યો એક તમારું માની લઉં ને મારા ભાઈનું હું ના
હા ને
હા એક પીધા પસારે બોલે એટલે હાસુ મોન જવાનું એમ કે.
માનું ના. અલે આ તો ચોવીસ કલાક પીધેલો રહેશે.
અલે આ ખોલ્યું એના ઉઠ્યા બરોબર હાથ પેલો હોય છે,
તે હુકાવાનું મોઢું જોવું મોય ભગવાનનું જોતો હોય તો.
પણ હેડ વાત કરવું મારે થોડું મારે ઇજ્જત ના જવાય.
મટુજી હોભળો છો, વાતો પસ કરો. આપણો ઓહનું બાકી મેલ્યું છે એટલે કડિયાનું આલવાનું કરો તઈ.
આઈ ગયા ગોમના ઠેકેદાર આઈ ગયા તે આમ કોકડું ભૂગાલી પાછું.
એ કે ઠેકેદાર નહીં, વ્યવહારી માણસ બે.
અલ્યા ઈ ઓણે કીધું એક હું હું કઈ નાખ્યું ને મેં ગોબરા ફાડીને મરી ગયા તો એમાં કોઈ ના.
એટલે મહિના તો મોઢું બતાવો લઈને તો એવા નહીં આય રે બે.
અલ્યા તમારી મગજ મારી હું છે રવા દ્યો અને હું અનુ કરો, અને ઘેર ખાવાનું બાકી છે જી.
એ એ ઉભરો, ખાવાનું તો મારે બાકી છે. આ માણસને રોજ હું પૈસા લઈને આને કાઢું છું આ ગલ્લા. હવે આ માણસ કે પાંચ હજાર નું અમુક સડાઈ દીધું છે.
પણ પૂછો કે ઉઠ્યા બરોબર આ જેડ્યો આવો મારા પેલા.
હા તો નહીં હો ધાતુ હોય નહીં શેઠ નહીં લગાડો.
એ તો રોજ પીવા છે બકુજી, પણ રોજ આને વાય મોકણ કરવા મોકલું ઘેરથી એક પૈસા આલું છું બા.
આલુ શું વાત હાચી છે? હમણાં મેં વાયા હતા ને તોય આ ઓય ભરાઈ રહ્યા હતા, મગજમારી કરતા જોરે જોરે તો ઘેર કાઢ્યા છે.
અને ઘેરથી હાલે વીસ રૂપિયા તો હાલે હતા ને, એમ કે તું મરસું બાકી લાવજે.
કે મરસું નહીં, પેલું મરસું મેં નાખીને આવ્યો. ખબર પડી?
એ તું પેલો તો હાસુ બોલ, હું તને જેટલી ફરક બધું લેવા મોકલ્યો છે એટલી ફરક તું અને પૈસા આલ્યા છે કે નહીં આલ્યા એમ કે.
પછી દેખલું કા રોજ આયા ટંકો પાડ કોઈ આવો કોક કોક ખાઈ જવું હજી અને વળ તો પાછું બાકી લઈને ઘેર આવું.
હમ હમ હમ
એક તમારી બે હવે મેટરમાં મને કોઈ ખબર ના પડે કે લડાઈ હેની છે, કોઈ ખબર પડતી નહીં.
અમે તમે મને પૈસા ઘેરથી આલ્યા, કોક લેવા મોકલ્યો તોય હોય તો આ ગલ્લાઈ મોકલ તો મળતી જ નહીં લે, બાકી ને બાકી બોલે છે તો આ પૈસા જ્યાં છો મારા.
એ અડ્ડા જ્યાં ઓય ગલ્લા નહીં આયા.
હા શું બોલ દેજે, નકા તારા ઉપર ફાટી જશે.
હા શું બોલું છું યાર, હું તો કોઈ ખાતો નહીં.
લ્યો અમુક કોનું માનવું મારે?
અરે હાલે હોઠ આવે, હોઠ આય જો, હાલે પીને આવ્યો.
એક હાદો માણસ હોત કે તો હું એક વખત ઉપરાળું આલો, પણ આમાં આ માણસ નું શેમ કઈ ઉપરાળું લેવું મારે?
હા શું બોલી જા.
હા શું બોલું છું, હું કોઈ દાડો જૂઠું જ નહીં બોલતો.
સોપડો લાવજો, જોવું છે, સોપડો લાવજો.
સોપડો લાવો, સોપડો લાવજો.
લેડો બતાવ્યો.
ના ના સારું લ્યા, તારી ગલ્લીમાં ના આવું હું, હિસાબ થશે પછી બધો
ઓય લાવો, ઓય લાવો મટુજી, ઓય લાવો.
હા ઈજ રે, ઈજ રે તું.
વ્યવહાર. હા હા લાય.
અને આ હોટું ને બોટું બધું શું આદર્યું છે?
બધા ભારત બતાવો ખબર પડે. આ કેટલા છે? પોતે હશે કે?
અને આમાં તો લઈ ગયા છું શું અને પૈસા વધારે આલ્યા છે.
ઓહો આ આ સા અલ્યા સા આખી જિંદગીમાં હું છે બાડી નહીં, સા જોતી આવ્યો મો.
હા, એ અડ્ડા પીધી તમને નહીં પાઈ તો પાઈ.
આ કોને પાઈ એમ કે.
એ તો વધારે થઈ જાય કા
અને બીજું શું છે? ઓહો કિલો સવાનું. અલ્યા હું આખી જિંદગીમાં સવાનું છે નહીં પાડ્યું, અને તું સાથી સવાનો ખાય છે હે?
ખાવા પર યાર.
બીજું શું છે? ગોળ. અમે મારા બાપો એ કઈ દાડો બેહો નહીં રાખી, તું તારી શેઈ બેહોને ખવડાવવા લઈ ગયો તો લે ગોળ.
દોસ્તાર હોય ને આપડા,
એક આ પાંચ કિલો ગોળ તારે એવા સેવા દોસ્તારો છે તે ખાઈ જાય છે હે?
એ તો ખવડાવવો પડે.
આ તો બધી મીટિંગ છે કાઢતી હા લઈ જઈને.
એક હાસુ બોલી જા જે અલે આ બધા જોઈ રહ્યો છું મારી આબરૂનું હું બોલ.
આ જગ્યા પાડ લ્યો, હિસાબ કરજો, વાત પૂરી.
તમારે થોડી આબરૂ છે ને રહેવાને કઈ જ નાખી જાવ.
અમે સો રહીએ છે ઘરમાં સારવા હે તો એને શીખાતો લે આવો ને પેલું બેહોનું ખોણ મૂકું છું હું ઘોડામાં, ઈ મોઢો અધીન ખાઉં છું.
હવે હવે કશું રહ્યું નહીં હવે.
શું કરું બા?
પણ આવો આ પેલથી તમારે ધાક હોય તો આવું ના થાય.
પણ મારા મનમાં કે આ તો હાલ દેતો હે પૈસા
ઓય હું હાલે આવે એટલી કરી બાકી.
પણ હમણાં વાત કરી હોય કે તમારી શરમ આલી છો, હવે આના લીધે નહીં આલ્યું હોય.
પૈસા જાશો એ કે આ ઘોર થવાનું આ બધું જુશો.
બાપુ અભણ હતા, હું એ ભણ છું, ખબર હું લખ્યું દસ નું લઈ જાઉં હો લખ્યું.
એ બાપો ભેણ તારી વાત હાચી.
હા
અલ્યા ભણ તો હું એ છું, ચાર છોકરો તને ભણાયો તોય તું હોય તારી મોકોનો તારી દાંતવાળી શું કરવાનું કે?
હું એ ચાર ચોપડામાંથી એક જ ચોપડું ગયો હતો, તઈને તો ઘેર હતો, બહાર રખડતો હતો.
એક ના હોય કે તો ઘેર જઈને બધી ડિટેલ લઈને પાછું હોય આવો તમે.
ડીટલ ના બકુજી
તો પછી શેમ કઈ આમાં માણસે તો આલ્યું છે.
ઓય થહે ઈશા બોય જ થહે.
હા, પણ આલ્યું છે ને પૈસા માગે છે ને.
હિસાબ તો બતાવ્યો ને.
એક અમે સીધી ઓગળી થી ઘી ના નીકળે તો ઈ ઓગળી ઓકી કરવી પડે.
પણ વોકી કરો કે સીધી કરો, પણ તમારી તો આખો ખોટો સિક્કો છે ને.
આ પકડો હમણાં હાલ પોપટ ના ગોળી બધું ને કરે. બોલ હે પૈસા શું જા? હા
વાપરી ગયા
શું વાપર્યા? અડ્ડા અડ્ડા એમ કે લ્યા ઘેરથી તને હું ખવડાવું છું, પૈસા હું આલું છું. આ માણસ બાપો કમ્પ્લીટ સીધો છે, તારા વાદે મારાનું અનો સંબંધ બગડ્યો. હાલ એનો ધંધો ઉઠાઈને મારા ગુસ્સામાં ગુસ્સા ફેંકી દો તો કાલ મારું હું રોટલે
આ ભાઈ છે કે તમે શરમ બોલ ને. હા શું બોલ, હા શું બોલ,
બસ બાપુજી, રાહ દે, રાહ દે, રવા દો.
તોડી નાખો.
આપણે નહીં પડું.
હા શું બોલ. આમ બાક હું લઈ ગયો છું કે?
બોલ
બધું હું પી જ ગયો છું. આ સુધી આ સુધી પીધું જ છે, કશું કર્યું નહીં.
જવાનું
અલ્યા સવારનું તું કોઈ દાડો કોઈ બાઇટિંગ બાઇટિંગમાં જ જોવો એ વસ્તુ.
અમે વાહ ભાઈ તું એને કરવાનું કર. હે હે જો બકુજી મને આખી સમજણ પડી જાય કે હવે બધું પીવામાં જ કાઢી.
હા, એક ઘેરથી આલો કે તો ધ્યાન રાખવું પડે તમારે.
અમે મટુજી મારી વાત સાંભળો. આ તો મારો ભાઈ હતો, કાલ છેડીએ આ ગલ્લા કોક બાકી લેવા આવે તો પેલા પૂછવાનું ઘેર કા માણસ આટલું લઈ ગયો છે ઘેર બતાવવાનું, નકર મારું તો પાંચ હજાર થયું થયું બીજાનું દસ હજાર થયે ને તો એ આ ગલ્લો એ વેચી મારા હે.
આ તો હું હાલતો નહીં, પણ તમારી શરમથી હાલ્યું છે હું.
એક
શરમ એક વસ્તુ હોય આલવાનું, કોઈ પૈસા ના આલવાના હોય.
હા
પણ આ તો થોડો વ્યવહાર થોડો પેલો નો હારો હતો.
હા તે અમે એ વાત રવા દો, તમે તમારું નામ આલી દેજો અને હું ઓનો મારે કવર કરો, અમે ઘેર ને કરીએ.
અને હોભળો આમાં આ પલોટી નો જ છે બરોબર, અને એને જ નોમું કર્યું છે. આપણે ભાડું બારું નહીં લેવું, એ પાંચ હજાર વારી લેજો ને આ પલોટે હાથથી તમારો. હું જાઉં છું ઘેર, અમે ગમે જે હોય ઘોડો કૂટે ને તોય કશું હાલતા નહીં, બરોબર?
લેડ આપણું કરો હેડો.
લેડો.
એક મટુજી ઓ ઓનું તો અમારી ઠેલી તો આલી, પણ બીજી ઓ ઓન કરી ને ઠેલી છો. હા
ઈ વળિયો પેક જ હતું, પણ હું ઉતાવળમાં ભૂલી ગયો હાલવાનું.
હા તે લાવો લાવો, મોડું થઈ ગયું છે ઘણું
જોયું કે આવું ના ઉઠાય છે
બધું છે કે?
બધું તમારો જે તું એ, પણ હું ભૂલી ગયો ઉતાવળમાં.
હા, એક હું કઉ છું, આ કર્યું એ કર્યું, અમે ધ્યાન રાખીને આલજો ને કે આ તો આ તું ના કા બધું ઓમ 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 ભેરી નાખાયો તો આ ધંધો નાખ્યો છે નું.
એમને અંદર શેઠિયા દિવાળીઓ જતી રહી, પણ મગજ ના જાય યાર.
હા તે બસ તાના અમે જીએ હો. હારું.
હવે આ ગલ્લા બેહું, પણ આમ નિયમ કરવો કે ભાઈ દારૂડિયાને બાકી હાલવું નહીં, કારણ કે ઓમ નોમ આપણે તો દિવાળીઓ શેઠિયા જતી રહે.
છોડી દે, છોડી દે.